અને હવે જોઈએ વિગતવાર સમાચાર તો ગાંધીનગરના હવસખોર પીઆઈએ ખાખીને લાંછન લગાવ્યું. મહિલા સુરક્ષાના દાવા ઠોકતા ગૃહ મંત્રાલયને પીઆઈ બરકત ચાવડાએ સણસણતો તમાચો માર્યો છે. ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પીઆઈએ વિદ્યાર્થીનીની છેડતી કરીને પોલીસ વિભાગને બદનામ કર્યું. પીઆઈ બરકત અલી ચાવડાએ લિફ્ટમાં વિદ્યાર્થીની સાથે છેડતી કરતા ચકચાર. વિદ્યાર્થીની અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. અભયમની ટીમે કાઉન્સેલિંગ કર્યા પછી ભયભીત વિદ્યાર્થીનીએ ફરિયાદ નોંધાવી. નરાધમ પીઆઈએ લિફ્ટમાં વિદ્યાર્થીનીની છેડતી કરી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. તો આપણે જણાવી દઈએ કે આ ઘટના બની છે અમદાવાદમાં, કે જ્યાં ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા એક પીઆઈએ ખાખીને લજવી છે. જી હા, એક વિદ્યાર્થીનીની છેડતી કરી છે લિફ્ટમાં. જ્યારે રક્ષક જ ભક્ષક બનશે તો પછી આશા કોની પાસે રાખવી? આ પીઆઈ બરકત અલી ચાવડા કે જેણે ખાખીને લજવી છે, ખાખી પર કલંક લગાવ્યો છે, એક વિદ્યાર્થીનીની છેડતી કરી લિફ્ટમાં. પોલીસની વર્દી પહેરી તો શું કંઈ પણ કરવાનો અધિકાર મળી જાય છે? જ્યારે લોકો પોલીસની પાસેથી ન્યાયની અપેક્ષા રાખતા હોય છે, પોતાની રક્ષા કરશે એવી આશા રાખીને બેઠા હોય છે, પરંતુ અહીં તો રક્ષક જ ભક્ષક બની રહ્યા છે. શું ખરેખર રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત છે? આ એક સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે સુરક્ષાની વાતો કરવામાં આવે છે મોટી મોટી કે હવે રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત છે, દીકરીઓ સુરક્ષિત છે, પરંતુ અહીં તો રક્ષક જ ભક્ષક બની રહ્યા છે, ત્યારે સુરક્ષા કેવી? આજે એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, પીઆઈ બરકત અલી ચાવડા કે જેણે લિફ્ટમાં વિદ્યાર્થીનીની છેડતી કરી. હવે પોતાના જ રહેણાંક વિસ્તારમાં, પોતાના જ બિલ્ડિંગમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત નથી તો પછી સુરક્ષા કેવી? કારણ કે અહીં એક પીઆઈ જે પોતાની તમામ હદ ભૂલીને એક દીકરીની છેડતી કરે છે. હવે તમે વિચાર કરો કે આ પીઆઈએ ન તો પોતાની ઉંમરનો વિચાર કર્યો, ન તો પોતાના પદનો વિચાર કર્યો કે ના તો પોતાના ડિપાર્ટમેન્ટનો વિચાર કર્યો. તમે કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરી રહ્યા છો? શું તમે જ્યારે ખાખી ધારણ કરી ત્યારે તમે ઓથ નથી લીધા? અને હવે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના સિહોરમાંથી લાંચિયો વિસ્તરણ કર્મચારી પકડાયો. દશરથસિંહ ચૌહાણ નામના વર્ગ ત્રણના કર્મચારીએ ફરિયાદી પાસેથી લાંચ માંગી હતી. ક્લસ્ટર કોઓર્ડિનેટરની નોકરીમાં પાછા લેવા બે લાખ રૂપિયા માંગ્યા હતા. એસીબીએ છટકું ગોઠવીને અધિકારીને દોઢ લાખ રૂપિયા લેતો રંગે હાથ પકડ્યો છે. આરોપી સાથે પોલીસ કોન્સ્ટેબલ ઋતુરાજસિંહ પરમાર અને જીગર ઠક્કર નામનો શખ્સ પણ સામેલ છે. વિરેન્દ્રસિંહ ગોહિલ નામના શખ્સની પણ શોધખોળ કરાઈ રહી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાજુ બારૈયા છે ફોનલાઈન પર. રાજુ, જણાવશો કે સિહોરમાંથી જે લાંચિયો વિસ્તરણ કર્મચારી પકડાયો છે તેને લઈને શું કાર્યવાહી ચાલી રહી છે?
વત્સલ, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર જિલ્લાના જે સિહોર તાલુકાની અંદર ગાંધીનગરની એસીબી ટીમે બે લાંચી અધિકારીઓની ધરપકડ કરી છે. વત્સલ, વાત કરીએ તો ક્લસ્ટર કોઓર્ડિનેટરની નોકરી આપવા માટે થઈ અને ચાર લોકોએ રૂપિયા બે લાખની માંગણી કરી હતી, જેની અંદર દશરથસિંહ પાસાભાઈ ચૌહાણ જે વિસ્તરણ અધિકારી છે, તેમજ ઋતુરાજસિંહ ધીરુભાઈ પરમાર જેઓ પોલીસ કોન્સ્ટેબલ છે, અને સાથે જીગરભાઈ જયંતિભાઈ ઠક્કર જે વચેટીયો માણસ છે, અને ચોથો જે નામ છે એ વિરેન્દ્રસિંહ પ્રહલાદસિંહ ગોહિલ. આ ચાર લોકોએ આ ફરિયાદી પાસેથી નોકરી આપવાના બારે બે લાખ રૂપિયા માંગ્યા હતા અને તેવા માટે દોઢ લાખ રૂપિયા આપવાનું નક્કી થયું હતું. ત્યારે આ બે વ્યક્તિ જે ઋતુરા ઋતુરાજજી જે પરમાર અને જીગર ઠક્કર કરીને જે છે એ બંનેને એસીબી ટીમે રોકડા દોઢ લાખ રૂપિયા ઝડપી લીધા છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી વત્સલ.
જી બિલકુલ રાજુ, માહિતી બદલ આભાર. સમાચાર વડોદરાથી મળ્યા છે. વડોદરામાં સાયબર માફિયા બેફામ બન્યા છે. છેલ્લા અડતાલીસ કલાકમાં જિલ્લામાં બની આઠ સાયબર ફ્રોડની ઘટના. બેંક અને આરટીઓ ચલણના નામે અને ફોટો વાયરલ કરવાની ધમકી આપીને ચોવીસ લાખ પડાવ્યા. નિવૃત્ત બેંક મેનેજર, ખેડૂત અને વેપારી સાયબર ફ્રોડનો ભોગ બન્યા છે. કર્મકાંડી બ્રાહ્મણ શિક્ષિકા અને વિદ્યાર્થીનીને પણ ભોગ બનાવી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનુ ચાવડા છે ફોનલાઈન પર. માનુ, જણાવશો કે વડોદરામાં જે સાયબર માફિયાઓ બેફામ બન્યા છે, લોકોને ભોગ બનાવી રહ્યા છે, હવે આ લોકો પર લગામ કેવી રીતે લાગશે, શું કાર્યવાહી ચાલી રહી છે?
વત્સલ, આમ તો ગૃહ વિભાગ દ્વારા દરેક જિલ્લા વાઇઝ અને દરેક પોલીસ સ્ટેશનની અંદર સાયબર ક્રાઇમની એક બ્રાન્ચ ઊભી કરવામાં આવી છે. લોકો જે ફરિયાદ કરે એમની ફરિયાદ લઈ અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેટલાક લોકોને પૈસા પાછા મળી રહ્યા છે, પરંતુ હજુ તેમ છતાંય લોકો છે ભોગ બની રહ્યા છે. સતત આ પ્રવૃત્તિ છે ચાલી રહી છે. વડોદરા જિલ્લામાં અડતાલીસ કલાકની અંદર આઠ સાયબર ફ્રોડ થયા છે અને એમાં સાયબર માફિયાઓએ ચોવીસ લાખ રૂપિયા લોકોના પડાવી લીધા છે. અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદો દાખલ કરવામાં આવી છે અને અત્યારે પોલીસ તપાસ કરી રહી છે કયા વેથી આ ટ્રાન્સફર કરવામાં આવે છે પૈસા અને પૈસા કેવી રીતે પરત મળે એની કાર્યવાહી અત્યારે પોલીસ કરી રહી છે. જી વત્સલ.
જી માનુ, માહિતી બદલ આભાર. સમાચાર સુરતથી મળ્યા છે. સુરતમાં મહિલા ડોક્ટરે કાફેના નવમા માળેથી લગાવી મોતની છલાંગ. ચાય પાર્ટનર કાફે પર પહોંચ્યું વીટીવી ન્યૂઝ. કાફેમાં રાધિકા કોટડિયા એકલી જ આવી હોવાનો ખુલાસો થયો. રાધિકા કોટડિયા ચાનો ઓર્ડર આપીને વીસ મિનિટ સુધી બેઠી હતી. કેફેમાં ગયા પછી સતત ફોનમાં રાધિકા વ્યસ્ત હતી. અચાનક નવમા માળે ચડીને કૂદીને આપઘાત કર્યો છે.
સુરતના સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવેલા નવમા માળે આવેલી ચાય પાર્ટનર જે કેફે છે તેના નવમા માળેથી મહિલા ડોક્ટરે આપઘાત કરી લીધો હતો. ગત સાંજે જોઈ શકાય છે આ ચાય પાર્ટનર છે ને અહીં આ મહિલા જે ડોક્ટર ફિઝિયોથેરાપિસ્ટની આ ડોક્ટર હતી રાધિકા કોટડિયા, તેને ચાયનો ઓર્ડર પણ આપ્યો હતો અને ત્યાં એ અહીં આવી પણ હતી અને અચાનક જ તે જે છે તેને આ નવમા માળેથી છલાંગ લગાવી હતી, આપઘાત કરી લીધો હતો. આ જે ડોક્ટર છે તે આ સોફા ઉપર બેઠી હતી ને સોફા પર ઉપર ચડીને જ અત્યારે જોઈ શકાય છે પગના નિશાન પણ છે એના, અને અહીંથી તે ઉપર ચડીને સીધો જે છે તે આ નવમા માળે થી નીચે છલાંગ લગાવી દીધી હતી. તેણે જે ચાનો ઓર્ડર આપ્યો હતો તે પણ અહીં અત્યારે એઝ it is એ પ્રકારે જોવા મળી રહ્યો છે. જે રીતની આખી આ ઘટના બની હતી, ગત મોડી સાંજની આ ઘટના છે અને અહીંથી જ તે જે રાધિકા કોટડિયા જે છે ડોક્ટર, તેણે આપઘાત કરી લીધો છે, મોતની છલાંગ લગાવી હતી. કયા કારણોસર લગાવ્યો હતો, શું હતું એ હજી પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે અહીંના જે સ્ટાફ છે કે જેણે આ નજારો પોતાની આંખે જોયો છે તેઓની સાથે વાત કરીશું. ભાઈ, આપનું નામ?
तोहिद तोहिद अली।
ક્યાં ક્યાં દેખાતા, એટલે શું થયું હતું અહીંયા? મેમ ક્યારે આવ્યા હતા, કોણ કોણ હતું સાથે, શું હતું પૂરું?
मैम अकेली आई थी सर, तो मैम ने ऑर्डर दिया आने के बाद, और फिर मैम ने बोला पानी की बोतल और एक गिलास लेके आ जल्दी, और फिर मैंने ला के दे दिया। फिर मैं अंदर चला गया किचन के, फिर मैंने किचन के अंदर से देखा कि मैम इस सोफे के ऊपर चढ़ रही है, और फिर मैम ने छलांग मार दी।
उसके पहले किसी के साथ बात हो रही हो ऐसा कुछ पता था?
केवल फोन ही चला रही थी मैम,
हाँ, फोन पे कोई बात कर रहे थे मैंने,
नॉर्मल फोन चला रही थी।
और फिर अचानक पूरा
अचानक ही गिरा था।
क्या ऑर्डर में क्या क्या दिया था उन्होंने?
चाय केवल।
और जब तुम चाय देने गए तो उसमें कुछ टेंशन या कोई तनाव में ऐसा कुछ?
स्माइल कर रही थी मैम केवल।
બિલકુલ, એટલે આજ ચાય પાર્ટનર ચાયની જે આ દુકાન જે કેફે આવ્યું છે ચાય પાર્ટનર, અને તેના જ આ કેફેના નવમા માળે આવી છે અને નવમા માળેથી આમ જે ડોક્ટર જે રાધિકા કોટડિયા છે તેને મોતની છલાંગ લગાવી છે. અત્યારે જોઈ શકાય છે કે જે આ જે જગ્યાએ બેઠી હતી આ એ જ સોફો છે અને આ એ સોફા ઉપર અચાનક જ ચાયનો ઓર્ડર આપ્યા બાદ તે સોફા ઉપર ચડી ગઈ હતી અને સોફા ઉપર ચડ્યા બાદ તેને આ નવમા માળેથી સીધી છલાંગ નીચે લગાવી છે. જોઈ શકાય છે તેના આ છેલ્લા પગના નિશાન પણ અહીં જોવા મળી રહ્યા છે અને કયા કારણોસર તેને આ આપઘાતનું પગલું ભર્યું છે તે અત્યારે એક તપાસનો વિષય બન્યો છે. બે મહિના બાદ તેના લગ્ન પણ થવાના હતા અને તેનો જે મંગેતર છે તે પણ તેની સાથે રહેતો હતો, એટલે કે તેની સાથે સારા સંબંધ પણ હતા. આજે જ્યારે મંગેતર સાથે પણ વાત થઈ, કયા કારણોસર આ પ્રકારનું પગલું ભરી શકે છે તે પણ આશ્ચર્યમાં છે, પરિવાર પણ આશ્ચર્યમાં છે. જે રીતે આ આખી ઘટના આવી ઘટના સામે આવી છે, ડોક્ટરે આપઘાત કરી લીધો હોવાની આખી ઘટના સામે આવી છે, તેને લઈને એક અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે. અત્યારે આપણે એ એ જગ્યાએ પહોંચ્યા છે વીટીવીની ટીમ કે જ્યાંથી આ પ્રકારની ઘટના સામે આવી છે અને આ મહિલાએ, એટલે કે જે આ યુવતી જે છે તેણે આ પ્રકારનું પગલું જે ભર્યું છે એ કઈ રીતે ભર્યું, ક્યાંથી તેને છલાંગ લગાવી, એ તમામ જગ્યાએ આપણે વીટીવીની ટીમ પહોંચી છે અને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ આ કારણ શું છે એ એક સૌથી મહત્વનું બની રહે છે અને તે માટે પોલીસ પણ તપાસ કરી રહી છે, પોલીસ પણ એ કારણ જાણવા પ્રયત્ન કરી રહી છે. બીજી રીતે પરિવારમાં પણ અત્યારે આશ્ચર્યમાં છે અને પરિવાર પણ શોકમાં ગરકાવ થઈ ચૂક્યું છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, વીટીવી ન્યૂઝ, સુરત.
સમાચાર દાહોદથી મળ્યા છે. દાહોદના ગરબાડા નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત થયો. પેટ્રોલ પંપ નજીક કાર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો. બાઇક પર સવાર બેમાંથી એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે. અન્ય એક બાઇક સવારને ગંભીર ઈજા પહોંચી છે. હાલ હોસ્પિટલમાં દાખલ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. દાહોદના ગરબાડાથી સામે આવ્યા છે કે જ્યાં ગરબાડા નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતનો જે બનાવ છે સીસીટીવીમાં પણ કેદ થયો હતો. પેટ્રોલ પંપ નજીક આ બનાવ બન્યો છે કે જ્યાં કાર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે પૂરપાટ ઝડપે કાર આવી રહી હતી અને બાઇક સવારને અડફેટે લે છે. આ અકસ્માતના બનાવમાં બાઇક પર સવાર બેમાંથી એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. અને હવે આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં કેમિકલ માફિયા બેફામ બન્યા છે. સાબરમતી નદીને દૂષિત કરવાનું કેમિકલ માફિયાનું કારસ્તાન. શાહીબાગમાંથી નદીમાં છોડવામાં આવ્યું દૂષિત પાણી. નદીમાં પાણી છોડવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દૂષિત પાણીના કારણે નદીમાં ફીણ દેખાયા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શુભમ ફોન લાઈન પર છે. શુભમ, જણાવશો કે સાબરમતીને દૂષિત કરવા માટેનું જે આ ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે, દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, એવા કેમિકલ માફિયાઓ સામે કાર્યવાહી થશે કે કેમ? કારણ કે એક તરફ સાબરમતીને સ્વચ્છ કરવાની વાતો થતી હોય ને બીજી તરફ આ રીતે કેમિકલ માફિયાઓ દૂષિત કરી રહ્યા છે.
આ ચોક્કસ વત્સલ, જે રીતની વાત કરવામાં આવે તો ફરી એક વખત અમદાવાદની અંદર કેમિકલ માફિયાઓ બેફામ બન્યા હોય તેવો જાગતો પુરાવાનો વિડીયો છે તે સામે આવ્યો છે. સાબરમતી નદી જે રિવરફ્રન્ટ આવેલું છે ત્યાં આખું એક થર છે તે ફીણનું કેમિકલ વાળા પાણીના કારણે થઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળે છે. મહત્વનું છે કે જે વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે તે સાબરમતી ટોરેન્ટ જે આવેલું છે, ટોરેન્ટની આજુબાજુના વિસ્તારનું જે રિવરફ્રન્ટ છે ત્યાંનો આ વિડીયો હોવાનું પ્રાથમિક અનુમાન છે તે સામે આવી રહ્યું છે. મહત્વની વાત છે કે અગાઉ પણ અનેક વખત સાબરમતી નદીને ગંદી કરવા માટે જે ફીણ, જે કેમિકલ વાળું પાણી છે તે નદીમાં નાખવામાં આવતું હોવાની ઘટનાઓ સામે આવી હતી. ત્યારે વધુ એક વખત આ પ્રકારનું ફીણ જે નદીમાં જોવા મળતા ક્યાંક ને ક્યાંક ફરી એક વખત કેમિકલ માફિયાઓ બેફામ બન્યા હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. મહત્વની વાત એ છે કે વત્સલ, કે હજુ સુધી મહાનગરપાલિકા કે પછી જીપીસીબી એટલે કે પોલ્યુશન બોર્ડ દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં નથી આવી. ત્યારે હવે આ તમામ વિભાગો કઈ રીતની કામગીરી કરે છે તે હવે જોવાનું રહેશે. જી.
જી બિલકુલથી શુભમ, માહિતી બદલ આભાર. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે એક તરફ સાબરમતીને દૂષિત કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી મહાનગરપાલિકાના અધિકારીઓ અને જીપીસીબીના અધિકારીઓની ઊંઘ નથી ઉડી રહી.
હળવદના કીડી ગામ પાસે જીપીસીબીની કાર્યવાહી. દૂષિત પાણીના સેમ્પલ લઈને લેબમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા. ઘુડખર અભયારણ્ય નજીક મોરબી જીપીસીબીએ કાર્યવાહી કરી છે. કેમિકલ માફિયાઓ દ્વારા દૂષિત પાણી છોડાતા વન્યજીવો પર ખતરો વધી રહ્યો છે. ઘુડખર સહિતના વન્યજીવો લુપ્ત થવાના આરે છે, ત્યારે કેમિકલ માફિયાઓ બેફામ છતાં વન વિભાગનું મૌન છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિશાલ છે ફોન લાઈન પર. વિશાલ, કીડી ગામ પાસે જીપીસીબી દ્વારા તો કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ કેટલાક વન્યજીવો એવા છે કે જે હવે લુપ્ત થવાના આરે છે અને એ પણ આ પ્રદૂષણ માફિયાઓના કારણે, છતાં પણ વન વિભાગનું કેમ મૌન છે?
જી વત્સલ, ચોક્કસપણે વાત કરવામાં આવે તો હળવદ તાલુકાના કીડી ગામ નજીક રણ આવેલું છે અને રણ એટલું મોટું રણ છે કે જ્યાં વન્ય અભયારણ્ય પણ આવેલું છે. વન્ય અભયારણ્યની અંદર ઘુડખર, વન્ય પ્રાણી તેમજ વન્ય પક્ષીઓ પણ વસવાટ કરતા હોય છે. વિદેશી લોકો એના મહેમાન બની એનો મજા માણવા પણ આવતા હોય છે. પરંતુ અમુક કેમિકલ માફિયાઓ આ પ્રકારનું ત્યાં દૂષિત પાણી છોડતા હોય છે, જેના લઈને તાજેતરમાં જીપીસીબી દ્વારા સેમ્પલ લેવામાં આવે છે. પરંતુ સવાલ વન વિભાગની અને ફોરેસ્ટ વિભાગની કામગીરી સામે થઈ રહ્યા છે. અત્યાર સુધીમાં તેને કોઈ પણ પ્રકારની દંડનાત્મક કે કડક કાર્યવાહી કરી નથી, પરંતુ તેને ક્યાંક ને ક્યાંક કોની સાથે સાંઠગાંઠ છે, કોની સંડોવણી છે, કેમ કાર્યવાહી કરતા નથી, કોની મીઠી નજર છે અથવા તો કોનો ડર છે, આ બધા જ સવાલો હાલ તો વન્ય વિભાગની કામગીરી અને ફોરેસ્ટની કામગીરી સામે થઈ રહ્યા છે. વત્સલ.
જી બિલકુલ, વિશાલ, માહિતી બદલ આભાર. રાજ્યમાં એસઆઈઆરની કામગીરી ફરી વિવાદમાં આવી. વડોદરામાં એસઆઈઆરની કામગીરી કરનારા વધુ એક કર્મચારીની તબિયત લથડી. પ્રતાપ વિદ્યાલયમાં બીએલઓના સહાયક કાજલ પટેલ બેભાન થયા. તાત્કાલિક કાજલ પટેલને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, વડોદરાથી સામે આવ્યા છે. એક તરફ રાજ્યભરમાં એસઆઈઆરની કામગીરી કરવામાં આવી રહી છે અને એમાં બીએલઓ તરીકે ફરજ બજાવતા મોટા ભાગના શિક્ષકો છે, ત્યારે હમણાં જ તાજેતરમાં ગીર સોમનાથના એક શિક્ષકે સ્યુસાઇડ not લખીને આત્મહત્યા કરી લીધી હતી અને તેમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે એસઆઈઆરની કામગીરીથી કંટાળીને આપઘાત કર્યો છે. બીજી તરફ ખેડા જિલ્લાના આચાર્ય અને બીએલઓમાં ફરજ બજાવતા એક શિક્ષકનો શિક્ષક તેમનું પણ મૃત્યુ થયું હતું હાર્ટ એટેકના કારણે.
ફોર્મ પડેલા છે, પણ એ હવે કોઈ બીએલઓના કદાચ સહાયક તરીકે ઉપરવાળા જે સાહેબો છે એમને કદાચ ખબર હોઈ શકે. મને તો બિલકુલ એમના માટે ના નહીં, કશી ખબર નહીં, મને ઓળખતો જ નથી. તો આ તો ગબડી પડ્યા એટલે આપણે કેવું છે કે એમને મદદ માટે દોડ્યા.
કામગીરી તો જ્યાંથી શરૂ થઈ આપણે લગભગ પંદરેક દિવસથી ચાલે છે, પણ એમાં સળંગ નથી, તબક્કાવાર ચાલે છે. અને કામગીરી અલગ અલગ રીતે બધાને મદદગારીમાં પણ મૂકવામાં આવ્યા છે કે બીએલઓ છે તો એકલા ના હોય, એમની જોડે સહાયકની મૂક્યા છે. આજે તો આપણે યુનિવર્સિટીના વોલેન્ટિયર્સ વિદ્યાર્થીઓને પણ મૂક્યા છે. એટલે બધાને કોઈ એવો વર્કલોડ કે એવું ના પડે એનું પૂરતું ધ્યાન રખાયું છે. કોઈક કારણસર કોઈને રેગ્યુલર કોઈ પ્રોબ્લેમ હોય, ડાયાબિટીસ, મને પોતાને પણ સુગર છે, કોઈ સુગર હોય, બીપીની ગોળી લેતા હોય, ક્યારેક કંઈક પ્રોબ્લેમ થાય, બાકી બીજું કોઈ હોય એઝ સચ ઇસ્યુ નથી.
રાજ્યના વધુ એક વિભાગમાં નિવૃત્ત અધિકારીઓની ભરતી થશે. પ્રવાસન વિભાગ પચીસ નિવૃત્ત અધિકારીની કરાર પર ભરતી કરશે. પ્રવાસન કમિશનર કચેરીએ ભરતીની જાહેરાત કરી છે. નિવૃત્ત અધિકારીઓને ફરી કરાર પર લેવાની જાહેરાત કરવામાં આવી. ચાર નાયબ કમિશનર અને આઠ સહાયક કમિશનરની ભરતીની જાહેરાત કરાઈ. પાંચ પ્રવાસન અધિકારી અને આઠ જિલ્લા પ્રવાસન અધિકારીની ભરતીની જાહેરાત કરવામાં આવી. Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મબલખ આવક નોંધાઈ. યાર્ડમાં અઢાર હજાર મણ મગફળીની આવક થઈ. મગફળીનો પ્રતિ મણ નવસોથી એક હજાર સાતસો પચાસ રૂપિયા સુધીનો ભાવ બોલાયો. ચાર દિવસે એક વખત યાર્ડમાં મગફળીની હરાજી કરવામાં આવે છે.
ના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક દર ચાર દિવસે એક વખત ખોલવામાં આવે છે અને મગફળીની આવક ખોલતા જ એકી સાથે બસોથી સવા બસો વાહનો ખેડૂતો મગફળી ભરીને પહોંચી જાય છે અને અંદાજિત સોળથી અઢાર હજાર ગુણીની ખોલવામાં આવે ત્યારે આવક નોંધાય છે. અને રોજનું મગફળીનું વેચાણ પાંચથી છ હજાર ગુણીનું હોવાથી દર ચાર દિવસે એક વખત મગફળીની આવક યાર્ડમાં ખોલવામાં આવે છે.
સામાન્ય વાતમાં છૂટાછેડા સુધી પહોંચનારા યુગલો માટે પ્રેરણાદાયી કિસ્સો. કેરળના કોટ્ટાયમમાં વિવાહ ફિલ્મ જેવા દ્રશ્યો જોવા મળ્યા. લગ્ન પહેલા યુવતીનો અકસ્માત થતા વરરાજા જાન લઈને હોસ્પિટલ પહોંચ્યો. શરણ અને અવનીના હોસ્પિટલમાં લગ્ન થયા. લગ્ન પહેલા મેકઅપ કરવા જતા સમયે અવનીનો અકસ્માત થયો હતો. અકસ્માતમાં ગંભીર ઈજાને કારણે અવનીને આઈસીયુમાં દાખલ કરવી પડી. લગ્નનું શુભ મુહૂર્ત નીકળી ન જાય તે માટે યુવકે હોસ્પિટલમાં લગ્ન કર્યા. ડોક્ટરની પરવાનગી સાથે હોસ્પિટલમાં નવ દંપતીએ સાત જન્મ સાથે રહેવાના વચન લીધા. એક તરફ જ્યાં લગ્ન વિચ્છેદના કિસ્સાઓ ખૂબ જ વધી રહ્યા છે, સામાન્ય વાતમાં જ લોકો છૂટાછેડા સુધી પહોંચી જાય છે અને એ તમામની વચ્ચે એક આ પ્રેરણાદાયી કિસ્સો પણ સામે આવ્યો છે. તમે આવા દ્રશ્યો અગાઉ વિવાહ ફિલ્મમાં જોયા હશે કે જ્યાં અભિનેત્રી લગ્નના થોડા સમય પહેલા જ ગંભીર રીતે દાઝી જાય છે અને ત્યારે અભિનેતા હોસ્પિટલમાં લગ્ન માટે પહોંચે છે. આવો જ કિસ્સો હકીકતમાં પણ બન્યો છે કેરળમાં. કોઈ અજાણી વ્યક્તિ સરનામું પૂછવા આવે તો સાવધાન રહેજો. અમદાવાદના મણિનગરમાં તસ્કરોએ વૃદ્ધાને નિશાન બનાવ્યા છે. સરનામું પૂછવાના બહાને આવેલા શખ્સોએ વૃદ્ધાને લૂંટ્યા. મીરા સિનેમા ચાર રસ્તા પાસે બે શખ્સ વૃદ્ધાના કાનમાંથી બુટ્ટી ખેંચીને ફરાર થઈ ગયા. મણિનગર પોલીસે બંને શખ્સ સામે ફરિયાદ નોંધી. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા.
તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, અમદાવાદથી સામે આવ્યા છે, મણિનગર વિસ્તારથી, કે જ્યાં બાઇક પર બે શખ્સ આવે છે અને એક મહિલાને સરનામું પૂછવા માટે ઊભા રહે છે અને મહિલાને લૂંટીને ફરાર થઈ જાય છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા ફોન લાઈન પર છે. અનિતા, મણિનગરમાં જે આ ઘટના બની છે, સરનામું પૂછવાના બહાને મહિલાની બુટ્ટી ખેંચીને શખ્સ ફરાર થઈ ગયા, આ મુદ્દે કાર્યવાહી શું ચાલી રહી છે?
જી વત્સલ, જે પ્રકારે મણિનગરની આ ઘટના સામે આવી છે, જેમાં એક મહિલાને સરનામું પૂછવાના બહાને તેની બુટ્ટી ખેંચીને જે ચેન સ્નેચરો હતા તે ફરાર થઈ ગયા હતા. મીરા સિનેમા ચાર રસ્તાની આ ઘટના છે, જેમાં આજે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં મહિલા પોતે જઈ રહ્યા હતા એ દરમિયાન બાઇક પર આવેલા બે શખ્સોએ આ વૃદ્ધાને અટકાવી હતી અને સરનામું પૂછ્યું હતું અને ત્યારબાદ તેના કાનમાંથી જે બુટ્ટી ખેંચીને ફરાર થઈ ગયા હતા. આ ઘટના ઈસનપુર વિસ્તારમાં પણ બની હતી. આ જ પ્રકારે એક મહિલા ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે પણ તેમના કાનમાંથી બુટ્ટી ખેંચીને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાને લઈને ઈસનપુર પોલીસને એક મોટી સફળતા મળી છે. આ ગુનાના ભેદ પણ અત્યારે ઉકેલવામાં આવ્યા છે. ત્રણ ચેન સ્નેચરોની હાલ ધરપકડ કરી છે. આ જે ચેન સ્નેચરો ફરાર થઈ ગયા હતા તેના સીસીટીવી ફૂટેજ અને તેના આધારે હાલ તો પોલીસ દ્વારા હરમાસ ઉર્ફે ટંટન શેખ, મોહમ્મદ નવાઝ ઉર્ફે સલમાન શેખ અને મોહસિન ઉર્ફે ચીના રંગરેજની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ દ્વારા ઈસનપુર, મણિનગર, નારોલ અને વટવા વિસ્તારમાં આજ મોડસ ઓપરેન્ડીથી ચેન સ્નેચિંગની સાથે આજે કડીઓ જે હોય છે મહિલાની કાનમાં સોનાની, તેની સ્નેચિંગ કરી હોવાનું સામે આવ્યું છે. જેમાં જે એક મુખ્ય જે આરોપી છે મોહસિન, જે પોતે આ ચેન સ્નેચિંગ કરતો હોવાનું ખુલ્યું છે અને પોતાના ડ્રાઈવરો ચેન્જ કરતો હોવાનો મોટો ખુલાસો થયો છે. હાલ તો આ કડીઓની સ્નેચિંગ કરનાર ત્રણેય જે આરોપીઓ છે તેમના રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તેમની સાથે અન્ય કોઈ વ્યક્તિઓ સંડોવાયેલા છે કે નહીં તે મુદ્દે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ અનિતા, માહિતી બદલ આભાર. અમદાવાદના ઈસનપુરમાં થયેલા ચેન સ્નેચિંગનો ભેદ ઉકેલાયો. ઈસનપુર પોલીસે ચેન સ્નેચિંગ કરનારા ત્રણ આરોપીની ધરપકડ કરી. હરમાસ, મોહમ્મદ નવાઝ અને મોહસિન નામના આરોપીની ધરપકડ કરાઈ. આરોપી ઈસનપુર, મણિનગર, નારોલ અને વટવામાં ચેન સ્નેચિંગની ઘટનાને અંજામ આપતા હતા. તો પોલીસ પકડમાં જે આ ત્રણ શખ્સોને તમે જોઈ રહ્યા છો એ ચેન સ્નેચિંગની ઘટનાને અંજામ આપનારા આરોપી છે. અમદાવાદના ઈસનપુરમાં જે ચેન સ્નેચિંગની ઘટના બની હતી તેનો ભેદ આખરે ઉકેલાયો છે. ઈસનપુર પોલીસે ચેન સ્નેચિંગ કરનારા ત્રણ આરોપીની ધરપકડ કરી લીધી છે. ગુજરાતના મુખ્ય શહેરોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સમાં સતત વધારો થઈ રહ્યો છે. અનેક શહેરોમાં બસોની ઉપર પહોંચતા ચિંતાની સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં વધતા વાયુ પ્રદૂષણને કારણે હવાની ગુણવત્તા ખરાબ શ્રેણીમાં પહોંચી ગઈ છે, જે શ્વાસ અને હૃદય સંબંધિત બીમારીઓ માટે જોખમકારક માનવામાં આવે છે. ખાસ કરીને અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ જેવા શહેરોમાં છેલ્લા કેટલાક દિવસોથી એક્યુઆઈનું લેવલ અનહેલ્ધી ઝોનમાં સતત નોંધાઈ રહ્યું છે.
વાત વડોદરાની કરવામાં આવે તો વડોદરામાં હવાની ગુણવત્તા છેલ્લા એક અઠવાડિયામાં સતત ખરાબ થઈ રહી છે. શહેરમાં દરરોજ એક્યુઆઈ એકસો સિત્તેરથી વધુ નોંધાઈ રહ્યો છે. એકવીસ નવેમ્બરે એક્યુઆઈ બસો છ સુધી પહોંચતા નાગરિકોમાં ચિંતા વધી છે. પ્રદૂષણના વધારા વચ્ચે શ્વાસની બીમારી, એલર્જી, ખાંસી, આંખોમાં ચડભડાટ જેવા લક્ષણોમાં વધારો થઈ રહ્યો છે. આ અંગે વડોદરાના ડોક્ટર દર્શન બેન્કરે કહ્યું કે સામાન્ય રીતે એક્યુઆઈ એકસો એંશી પર પહોંચે તે ખૂબ જ ચિંતાનો વિષય છે, કારણ કે હવાનું પ્રદૂષણ વધે ત્યારે તેની સીધી અસર નાગરિકોના સ્વાસ્થ્ય પર પડે છે. પ્રદૂષિત હવા લોકોના ફેફસા, લંગ્સ, બ્લડ અને માઇન્ડને પણ નુકસાન કરે છે.
વડોદરામાં મોટા ભાગના લોકો, વડોદરામાં કે બધે બી લોકો ખાંસી ખાતા રહેતા હોય, કાયમી શરદી ધરાવતા હોય, આ ફેફસાને લગતા બધા જ રોગો અહીં આગળ વધારે થવાના કારણ આ જ છે. હવે આ આ એર ક્વોલિટી ઇન્ડેક્સ બગડવાનું કારણ એક સૌથી મોટું કારણ છે તો વાહનના ધુમાડા છે. અહીં આગળ પીયુસી કઢાવવાનું, બરોબર, તો પીયુસીનું કોઈ જોતું જ નથી કઢાયું કે ના કઢાયું. પોલીસ તો પાર્કિંગને ના પાર્કિંગ જુએ છે, પીયુસી જોવાની જવાબદારી કોની છે તો કશું નક્કી જ નથી.
વડોદરા કે ગુજરાતના મેટ્રો સિટીમાં જે પોપ્યુલેશનનું કોન્સન્ટ્રેશન થઈ રહ્યું છે અને જે ટ્રી કટિંગ થઈ રહ્યું છે અને જે પ્રમાણે વેહિકલ્સ વેહિકલ્સ વધી રહ્યા છે, એ જોતા પોલ્યુશન ચોક્કસપણે ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યું છે. અને આપણે જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે more than one fifty is very very unhealthy અને more than two hundred is we call hazardous. Hazardous એટલે એવી કન્ડિશનમાં તો રહેવું જ ના જોઈએ. આના લીધે જે એક્યુઆઈ જે કહીએ છીએ આપણે, હું એક્યુઆઈની વાત કરું છું, તો A Q I more than two hundred or A Q I more than hundred and fifty is very unhealthy.
લગભગ એન્યુઅલ એવરેજનો ડેટા એ એંશીથી નેવુંની વચ્ચેનો આપણને જોવા મળ્યો છે કે એન્યુઅલ એવરેજ લગભગ એંશીથી નેવું રહેતું હોય છે. આ ઉપરાંત દિવાળીને એવા સમયે પણ જ્યારે આવી રીતે અમુક એક્ટિવિટી, હ્યુમન એક્ટિવિટી વધે, ફટાકડા ને એવું બધું ફોડવાનું વધતું હોય છે, એ વખતે પણ અમે મોનિટર કરતા હોઈએ છીએ અને એ પણ અમારા ધ્યાને આવું જ આવેલું છે કે લગભગ એંશીથી નેવુંની આસપાસ પીએમ ટેનના રિઝલ્ટ ધ્યાને આવેલા છે એવરેજ. એટલે હું તમને એવું કહી શકું કે સામાન્ય સંજોગોમાં આપણે ત્યાં લગભગ એંશીથી સોની વચ્ચે જેટલો પીએમ ટેન રહેતું હશે અને એના આધારે એક્યુઆઈ એ બહુ કોમ્પ્લેક્સ સિસ્ટમ છે કે જેના આધારે આ કેલ્ક્યુલેટ થતું હોય છે. એમાં એના ચાર પેરામીટર્સ છે અને એનું આખું એક કોમ્પ્લેક્સ ફોર્મ્યુલા છે અને જેના આધારે કેલ્ક્યુલેટ થઈ અને આપણને એક્યુઆઈ આપતો હોય છે.